લારી સર્વિસ રોડ છે, અંદર જ રાખીએ છીએ અમે.
હું હરીશભાઈ ગુર્જર, સામાજિક કાર્યકર્તા, સુરત શહેર.
અમે અત્યારે એસએમસી થી દસ પંદર વીસ દિવસ થઈ ગયા, એટલા પરેશાન છે.
આજે અમે તમામ લારી ગાલ્લાવાળા, પાથરણાવાળા અને ફેરિયાઓ સુરત વરાછા ઝોન ખાતે અમે એક આવેદનપત્ર આપવા આવ્યા છે.
માલ લઈ જાય કોઈ છોડતા નથી, લારી લઈ જાય કોઈ છોડ છોડતા નથી. અત્યારે નહીં પાછી આવજો અને એકસો એકાવન દિવસ, પંદર દિવસ, એકત્રીસ દિવસ એમ એમ ગમે એમ માલ દેતા.
અમારો મુદ્દો એ છે કે સુરત શહેરની જે નગરપાલિકા છે, પોલીસ અધિકારી છે અને જે અમારા દક્ષેશભાઈ માવાણી અને જે ધારાસભ્ય છે, એમનો જે મુદ્દો હતો બ્રિજ નીચે દૂષણોને દૂર કરવાનો.
અત્યારે એસએમસી કોઈ પ્રોબ્લેમ નથી. અમારે અમે પંદર પંદર દિવસથી અમારા દસ લાખ રૂપિયા માલ લાલું એક વાર, બે વાર, બે અત્યારે પાછો આવ્યા.
અમે લારીવાળાએ સમર્થ અમે સમર્થ એને સમર્થન આપ્યું છે કે અમે ડ્રગ્સ માફિયાની વિરુદ્ધમાં તમારી સાથે છીએ, પરંતુ આ મુદ્દાને ડાયવર્ટ કરીને આ પાથરણાવાળાઓને ટાર્ગેટ કરવામાં આવ્યો છે, તો એ એનું કારણ શું?
અમને કરી નાખો, બધી રોડ બધી રોડ ઉપર એવું જ પ્રોબ્લેમ છે.
આ પાથરણાવાળો પોતાના સ્વરોજગારી છે, આ લોકો પોતાનો રોજગાર પોતે ઊભો કરે છે અને સુરત શહેરની અંદર શાંતિપૂર્ણ તરીકે રીતે આ લોકો વર્ષોથી ધંધો કરતા આવ્યા છે. પરંતુ હાલના દસ દિવસની પહેલાં આ લોકોને મતલબ વગર નોટિસ આપીએ, વગર જાણકારી આપીએ, આ લોકોને લાખો રૂપિયાનો માલ લઈ લીધો, એ લોકોને માર મારવામાં આવ્યા. ઉપરાંત જે મારી માતાઓ છે એના વિરુદ્ધમાં અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી. એ અભદ્ર ટિપ્પણી હું આ માઇક પર કહી શકું એમ નથી. જ્યારે નરેન્દ્ર મોદીની માતાને જ્યારે ગાળ આપી હતી કોઈ કાર્યકર્તાએ, ત્યારે આખું ભારતીય જનતા પાર્ટી રોડ પર ઉતરી ચૂક્યું હતું. તો શું અમારી આ મા અમારી મા સોની મા નથી? તો અમે દરેક મુદ્દા ઉપર અમે સરકારને અને આ અધિકારીને કહેવા આવ્યા છે કે આ આ લોકોનો રોજગાર નહીં છીનો, કારણ કે એક બાજુ તમે આ લોકોને બધાને લોન આપો છો દસ હજારની, વીસ હજારની, પચાસ હજારની. હવે તમે આ લોકોને ઉઠાડી દેશો કે હપ્તા ક્યાંથી ભરશે? આ મોંઘવારીમાં ભાડા ભરવાના, આ બધા અમુક બહેનો વિધવા છે, પોતે સ્વરોજગારી છે, તો આ એનું ઘર કેમ ચલાવશે? આવા હજાર પ્રશ્નો અમારી સામે આવ્યા છે. અને આ લોકો જે દિવસે મારી ઓફિસે આવ્યા અને મેં સરકારને રજૂઆત કરી, પણ સરકારે આ વાત માની નહીં, એટલે અમે ના છૂટકે આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ.